મને ખબર જ હતી કે આપણી યુટ્યુબ ફેમિલી બાને બહુ જ મિસ કરતી હશે. તો સારું ચાલો દાદા, કાંઈ વાંધો નહીં, હવે હું બાને તેડી આવું. આપણે હમણાં બાયપાસે બસ આવશે.
તેડ્યા જા એટલે પછી.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને ગુડ મોર્નિંગમાં તમને બધાને પહેલા પહેલા તો સૌ પ્રથમ મારા જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા ઉગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને આ મિત્રો આજે આપણે તારીખ થઈ ગઈ છે 23, 2 દિવસ પહેલા મારો બર્થડે પણ હતો, ત્યારે પણ આપણે વ્લોગ ઉતારવાનો નહોતો. તો આજે આપણે વ્લોગ એટલે શરૂ કર્યો છે કારણ કે થોડા ઘણા તો હમણાં કીધું દિવસના કામમાં હતા એટલે વ્લોગ નહોતા ઉતારતો. અને આજે તો એટલે શરૂ કર્યો છે કે આપણે ફાઇનલી બધાને ઇંતજાર હતો કે આપણે બા મુંબઈથી ક્યારે આવશે. તો આજે આપણે બા પણ મુંબઈથી આવવાના છે. કાલ બપોરે જ આપણે ફઈએ ત્યાંથી બેસાડી દીધા છે અને અત્યારે આપણે બસ થોડી લેટ છે તો હમણાં 9 વાગે આવી જશે. તો આપણે સૌપ્રથમ પેલા દાદાને મળીએ, દાદા શું કહે છે અને પછી આપણે બાને તેડવા જઈએ.
જાય.
ઓ ગુડ મોર્નિંગ દાદા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બોલો.
કેમ છો? તબિયત પાણી સારા?
બસ તબિયત પાણી હારા હો ભાઈ.
તો વાંધો નહીં. હમણાં કીધું બસનો દાદા ટાઈમ બ્લોગ ઉતારવાનો રહેતો નથી અને મારો બર્થડે 2 દિવસ પહેલા હતો ત્યારે ટાઈમ ન રહ્યો.
રહેતો નથી એ બરાબર. હા
અને મેં કીધું લાવો આજે બા આવે છે આપણે.
હા, મુંબઈથી આવે છે એટલે એને તાર તેડવા જવા જો હે.
હા, તો બાનો મેં તો વ્લોગ ઉતારવો ને મને ખબર જ હતી કે આપણી યુટ્યુબ ફેમિલી બાને બહુ જ મિસ કરતી હશે. મેં કીધું સવારમાંથી જ આપણે વ્લોગ ઉતારવીએ ને તમને બધાને બાને દેખાડીએ.
હા, બરાબર છે.
શું કેવું દાદા? બરોબર ને? અમાર દાદા એ દુકાને ગયા નથી, દાદા ઘરે રાહે બેઠા છે.
હા, રાહે બેઠા છે, તું તેડી આવ એટલે પછી મળીને જઈએ.
હા, અને તેડી આવું પછી મળીને જઈએ. ને દાદા માટે મિત્રો આપણે આ મસ્ત મજાનું વોકર આવી ગયું છે. શું કેવું દાદા?
હા, એ મારે હાલવાની તકલીફ છે એટલે આ લીધું જો કાલે.
હા, કાલે લીધું એમ ને?
હા
વાહ ભાઈ વાહ. અને મિત્રો તમે જોઈ શકો છો કે આપણે સવાર સવારમાં 9 વાગ્યા છે ને મસ્ત મજાનું આપણે સૂર્યનારાયણની કિરણ આપણા ઘર માથે પડે છે. અને આપણે લીમડો તો સાવ મિત્રો કપાઈ જ ગયો છે ફાઇનલી, કેટલા ટાઈમ થા. તમે જોઈ શકો છો કે આપણે લીમડો કપાઈ ગયો એટલે આપણી આ વેલ પણ સુકાઈ ગઈ છે, હવે ધીમે ધીમે સુકાવા માંડી છે. ધનવેલ આપણે દાદા બેઠા બેઠા કહે છે ધનવેલ. અને દાદા આપણે બહુ મસ્ત મજાનું આ છે, શું કેવું તમારું?
હા, બરાબર છે.
અને મેન તો આપણી ધનવેલ સુકાઈ ગઈ છે. આપણી કરણ મિત્રો તમે જોઈ શકો છો કેવડી ઊંચી થઈ ગઈ છે, ક્યાં ઠેઠ ઊંચી વહી ગઈ છે. આપણે નીચેથી તો બધી કાપી નાખ્યા ડાળખા ને એવું, મસ્ત આપણે સવાર સવારનું વાતાવરણ છે. વાહ ભાઈ વાહ. અને દાદા માટે આપણે મિત્રો બહુ મસ્ત મજાનું વોકર લીધું છે. વોકર ચલાવશો એટલે લાકડી નહીં ફાવે, શું કેવું?
લાકડી તો મારે ભાઈ દુકાનના ખાલી દુકાને જવા પૂરતું જ રાખી છે. બાકી અહીંથી ડેલા સુધી હોકર લેવાનું, પછી સીધું ગાડીમાંથી બેસી જવાનું, ત્યાં ગાડીમાંથી ઉતરીને દુકાનમાં અંદર બેસી જવાનું.
બે જવા. દાદા હવે દુકાને જ જવાનું બંધ કરી દો કેમ રે, ઘરે નો ગમે?
દુકાને બંધ ન થાય મને, ઘેરે મને ન માફક આવે ભાઈ.
હા, ઓકે ઓકે, ચાલો દાદા કાંઈ વાંધો નહીં. હવે હું બાને તેડી આવું, આપણે હમણાં બાયપાસે બસ આવશે.
તેડીએ જા એટલે પછી. હા.
તો ચાલો વાંધો નહીં મિત્રો, આપણે બાને તેડવા જઈએ અને તમને બધાને આપણે બાને પણ મળાવતા જઈએ. તો ફાઇનલી આપણે મિત્રો આવી ગયા છે. બા કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કાલ તારો બર્થડે હતો હતો ને?
હા હા હા, સાચી વાત છે, કાલ બર્થડે હતો. કેવું બા, અમારે બા ઘણા ટાઈમ પછી આવી ગયા, શું કેવું બા? હા, ગળના ગાડા આવી ગયા. કાંતુ માસી સામે અમારે ઉભા ઉભા બોલે છે, શું કેવું માસી?
હા હો, હું કેવું હારું હો ભાઈ.
તો વાંધો નહીં, અમારે બા આવી ગયા.
તાર બા આવી ગયા, તને ટમેટાનું શાક કરજે.
હા, ટમેટાનું શાક કરી દે હે બા. વાહ ભાઈ વાહ, ઓકે સારું, ચાલો બા આપણે અંદર જઈએ. અને બાબુ અમારે 12 વાગી ગયા છે ને રસોઈ બનાવવા મીડા છે.
તો બહુ વેફર પાડીને તે મોડું થઈ ગયું સાથે.
હા, આજે બાબુ આપણે શેની શેની વેફર પડી?
હા, મેં સાબુદાણા ટમેટાની.
હા, સાબુદાણા ટમેટાની.
હા હો, આ ઘરનો મસાલો તો છે જ તૈયાર, એટલે એ તો કઈ આપણે ગોતવું જ ન પડે.
ઓકે, આપણું હા ઘરનો મસાલો તો રેડી છે. હા, બાબુ અમારે ફૂલ વ્યસ્ત છે હમણાં વેફર ને એવું પાડવામાં.
હા હો, એટલે એની અંદર આપણે રીંગણા બટેટા તળાઈ ગયા છે અને હવે મસાલો નાખી દેવાનો.
હા, તળીને કર્યું એમને બાપુ, નકર તો આપણે ડાયરેક્ટ કરીએ.
હા, આજે તળીને કરી નાખ્યું.
ને આપણે આ ગ્રેવીમાં શું શું એડ કર્યું છે?
આપણે ગ્રેવીમાં તો બીજું કઈ નાખવાનું જ ન હોય, આપણો ઘરનો મસાલો છે જ.
ઘરનો મસાલો અને એમાં સિંગદાણા ભૂકો.
હા, વધારે ઘટ કરવું જ ને એટલે શિંગદાણાનો ભૂકો નાખ્યો, બીજું કઈ નાખવાનું જ નથી.
હા, ઓકે, અને ટમેટા એમ ને? ઓકે ઓકે, તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આપણું મસ્ત મજાનું ગ્રેવી વાળું શાક રેડી થાય છે
ગ્રેવી વાળું શાક આગળ તૈયાર.
તૈયાર. અને વેફર કેટલા કિલો પડી બાપુ?
વેફર કરી 25 કિલો.
25 કિલો વેફર કરી એમ?
હા હો, 25 કિલો કરી.
વાહ ભાઈ વાહ, અને આપણો કલર પણ બહુ મસ્ત આવી ગયો છે. સારું ચાલો બાપુ આપણે રસોઈ કરી નાખો પછી જમી લઈએ.
હા.
ગુડ આફ્ટરનૂન માં આવી ગયા છીએ બા પાસે. કેમ છો બા?
બસ મજા.
તબિયત પાણી સારા?
હારા.
તો વાંધો ને, મેં કીધું બા શું કરે આપણે, લાવો બાને મળીએ.
હા, અરે મુંબઈની તો ભાઈ વાત કરી.
કેવીક મજા આવી બા મુંબઈ? હા, મુંબઈની તો વાત કરો માં. અને કેટલા દિવસ રોકાણા બા? કેટલા દિવસ પછી અમરેલી આવ્યા?
હવે એ મને સાંભળતું નથી ભાઈ,
મહિનો દિવસ જેવું તો થયું હો બા.
કોને ખબર.
હા, એટલું થયું નહીં દાદા? અને અમારે અહીંયા દાદા બેસી ગયા છે, એક મહિનો થયો.
એક મહિનો થયો, લાલો ફિલ્મ જોઈ આવ્યા.
હા, લાલો ફિલ્મ જોઈએ આવ્યા બા.
લાલુ પિક્ચર કેવું છે?
પણ આપણે બહુ પિક્ચર આમ હાલ્યું છે અને બહુ મસ્ત પિક્ચર છે આપણે.
અરે લાલાને તો વાત કરી માતું.
તમે જોઈ આવ્યા એમ ને?
હા, અહીંયા આવે તે જોવું, પાછું જાવું છે મારે જોવું.
હા, છે ને ટોકીજમાં બધી પિક્ચર એક સાથે જ આવે, તો આપણે પાછું જોવા જાશું.
હા, અરે બહુ સારું ભાઈ.
તો બા એમાં ગીત પણ બહુ મસ્ત છે.
અરે એ છેલ્લું ગીત ગાય છે, બધા આખું ટોકી જ નાચતું હતું.
હા, મુંબઈમાં આખું ટોકીજ નાચે એમ?
હા,
વાહ વાહ, મુંબઈમાં આખું ટોકીજ નાચે બા જોવા ગયા હતા.
જેટલા માણસો હોય એટલા.
હા
બહુ સારું. રિક્ષા વાળો લાલો એનું નામે, અને ઓલો લાલો.
હા, શું વાત કરો છો? રિક્ષામાં ગયા એનું નામ લાલો એમ?
હા, રિક્ષામાં લાલો લખ્યું, એનું નામ જ લાલો, રિક્ષા વાળાનું નામ.
વાહ ભાઈ વાહ. હા, તો અમે તમને અમરેલીમાં બહુ યાદ કર્યા.
હે,
મેં કીધું બા ને વિના અમારે ગીત કોણ સંભળાવે યુટ્યુબ ફેમિલીને અને મને ને બધા.
કાલ તારો જન્મ દિવસ હતો,
હા, પમ દિવસે હતો બા, 21 તારીખે.
પમદી હતો ને?
હા, 21 તારીખે હતો.
કેટલા વર્ષમાં બેઠો?
હું 21મા વર્ષમાં બેસી ગયો બા. ઓકે ને સારું ચાલો બા, હમણાં ગીત પણ નથી સાંભળ્યું. બા હું શું કહું, તો તમને લાલો પિક્ચર નું ગીત આવડે છે કે ભૂલાઈ ગયું છે?
મને ભૂલાઈ ગયું, બહુ આવડતું તો છેલ્લું ગાયું ને એ તો પણ હાવ મગજમાં વહી ગયું.
હા, ઓકે, તો કાંઈ વાંધો નહીં. ચાલો આપણે એક બીજું ગીત સંભળાવો ને લાલો યાદ આવે તો કાલે સંભળાવજો.
એ હિલાફાઈને આવડે. હું ન્યા ગાતી, હિલાફાઈ કે બસ બસ.
હા, ઓકે, તો સારું ચાલો ગીત સંભળાવો.
એ મથુરાને માર્ગે સાંભળ્યા રે, હે મથુરાને માર્ગે સાંભળ્યા રે, હાલો ને જોવા જાય મોહન તારું ઝુમખડું રે, હાલો ને જોવા જાય મોહન તારું ઝુમખડું. દાપણ બેસું દાડમી શામળિયાજી, બેસ્યું કનેરી કાન મોહન તારું ઝુમખડું રે. તારા બેસ્યું ઓરડા શામળિયાજી રે, બેસ્યું કનેરી કાન મોહન તારું ઝુમખડું રે. હે મથુરાને માર્ગે શામળિયાજી રે, હાલો ને જોવા જાય મોહન તારું ઝુમખડું રે. ભોજન બેસું લાડવા શામળિયાજી રે, બેસું કઢેલા દૂધ મોહન તારું ઝુમખડું રે. હે મથુરાને માર્ગે શામળિયાજી રે, હાલો ને જોવા જાય મોહન તારું ઝુમખડું રે. ઢણ બેસું ઢોલિયા શામળિયાજી રે, બેસું ઈંડોળા ખાટ મોહન તારું ઝુમખડું રે. બોલો કૃષ્ણ કનૈયા.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો સારું, ચાલો, બા બહુ મસ્ત ગીત ગાયું ને હવે હું દાદાને આપણે દુકાને મૂકી આવું. શું કેવું દાદા?
હા, દુકાને હવે જાવું ભાઈ, ટાઈમ થઈ ગયો છે, હવે જાય.
હા, ટાઈમ થઈ ગયો છે. અને મિત્રો, આપણે ગુડ આફ્ટરનૂનમાં આજે કેટલા સમય પછી બાનું ગીત સાંભળ્યું ને બહુ જ મજા આવી ગઈ ને અમારા દાદા આવે છે રેકર લઈને. શું કેવું દાદા, ફાવી ગયું કે નહીં ચાલવાનું?
હા, ફાવી ગયું ભાઈ. ત્યાં અહીંયા મૂકી દઉં ને?
હા, અહીંયા મૂકી દો ને. હારો હાર દાદા અમારે રેકરમાં લાકડી રાખી છે. હા દાદા?
હા હો, લાકડી તો રાખવી જરૂરી છે ભાઈ.
અહીંયા રેકર અહીંયા દાદા સ્ટેન્ડ ઉપર રાખી દીધું છે. હા દાદા?
હા હા, હવે મારે પાછું અત્યારે લાકડી લઈને હાલું, આ ટ્રેકર લઈને હાલું છું. દુકાને મારે ગાડીમાં જ બેહું ને એટલે મારે લાકડી જોઈએ એ.
હા, તો આપણે આ લાકડી. ઓકે, ચાલો દાદા, હવે દુકાને મૂકી જાઓ.
હાલો, દુકાને મૂકી દો.